પિતૃનારાયણ દેવતાભ્યો નમઃ. શ્રાદ્ધ પક્ષ, પિતૃપક્ષ નિમિત્તે પિતૃઓને શ્રદ્ધાંજલિ અનેક રૂપે અપાતી હોય છે. તો કાવ્ય સ્વરૂપે, શબ્દ સ્વરૂપે, શબ્દ સુમન રૂપી શ્રદ્ધાંજલિ પણ આપી શકાય એ ધ્યાને લઈ મારા પિતાશ્રી ઉમંગભાઈ પાઠક, જે પોતે પણ કવિ હતા, તેમને હું તેમના આજના શ્રાદ્ધ પક્ષ નિમિત્તે, શ્રાદ્ધ દિન નિમિત્તે હું એમને કાવ્ય કુસુમ સમર્પિત કરું છું અને શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિ આપું છું. અલ્યા ડાકોરના ઠાકોર, તારી શક્તિ હવે ક્યાં? રીબાતા લાખ બોડાણા, અજાણ્યું તુજથી હવે ક્યાં? કરું કલ્યાણ સાધુનું સદા આવી યુગે યુગે, કહેલું તે જ એવું તો ભલા એ ભૂલે તું શા માટે? બધે આતંક ફેલાયો ન શાંતિ વિશ્વમાં તારા, બધે આતંક ફેલાયો ન શાંતિ વિશ્વમાં તારા, પ્રતીક્ષા તું કરે કોની, મીટાતા સર્જકો તારા. રડે ગોકુળમાં ગોપી, ગમાણે ગાય ભાભરતી, હજારો કંસને રાવણ ફરે ધૂતારા થઈ હત્યારી, હજારો કંસને રાવણ ફરે પૂતનાઓ હત્યારી. હવેના કામ બંસીનું ન ચાલે ચક્ર પણ તારું, ધનુષ કટકા થઈ જાણે રહે છે હાથમાં પરસું. રથી કે મહારથીનો આ જમાનો ના રહ્યો વાલા, નવીન આયુધ લઈ હાથે, નવીન આયુધ લઈ હાથે પધારો આપ છોગાળા. અમારો આજ સંદેશો તને પહોંચાડવા માટે જતાને પૂછતા રહીએ, જશો ક્યાં આપ શા માટે? વળી જો ભક્ત તારો જો, વળી જો ભક્ત તારો જો કહે કંઈ કામ તો કહેજો, કહીશું આજ સંદેશો વિભુ વિલંબ ના કરશો. અમારી વાત સમજીને અહીં આવી તમે જુઓ, અમારી વાત સમજીને અહીં આવી તમે જુઓ, ભલામણ એટલી કરજો પ્રભુના કાનમાં કહેજો. જવાનું થાય જો ડાકોર તો જઈ એટલું જ કહેજો, અરજ કરતા તમે ડાકોરના ઠાકોરને કહેજો, અરજ કરતા તમે ડાકોરના ઠાકોરને કહેજો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.